નમસ્કાર. દાહોદ જિલ્લાના પ્રાથમિક શૈક્ષિક મહાસંઘની કારોબારીની બેઠક સંજેલી ખાતે યોજાઈ હતી. સંજેલી બાયપાસ રોડ પર આવેલી કન્યા માધ્યમિક શાળામાં જિલ્લા પ્રાથમિક શૈક્ષણિક મહાસંઘની કારોબારીની બેઠક જિલ્લા મહામંત્રીની અધ્યક્ષતામાં યોજાઈ હતી. શાળાના ટ્રસ્ટી સુમિત્રાબેન બારિયા દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી.
અને શિક્ષકની સહી લઈને આપણે શિક્ષક સ્વેચ્છાએ આપણા સંગઠન સાથે જોડાયો છે એવું આપણે સરકારને બતાવવા માંગીએ છીએ. અને આના આધારે આપણે સરકાર પાસે પ્રમાણપત્ર આપણા ગુજરાત એક લાખ અઠ્યાસી હજાર શિક્ષકોમાંથી આપણા સંગઠનની અંદર એક લાખથી વધારે સભ્યો, એટલે પચાસ ટકાથી વધારે સંખ્યા આપણી અંદર જોડાઈ ગઈ છે. એ સાબિત કરવા માટે આપણે યાદી, પાવતી બુકો અને બધું જરૂર પડે છે. કેટલાક મિત્રોની ફરિયાદ એવી છે કે પાંચ દસ વીસ બુકો આઘા પાછી થાય. આ આપણે પણ માનીએ છીએ, આવડું મોટું સંગઠન છે, આટલા બધા હિસાબો રાખવાના હોય, મોટો તાલુકો હોય, કોઈ શિક્ષકને આડી અવડી મુકાઈ ગયો, ખોવાઈ ગયો હોય. ગઈ સાલ પણ એવી ઘણી બધી ઘટનાઓ બની કે પાવતી બુકો આખા તાલુકાની ના મળે, પરંતુ એ ગંભીરમાં ગંભીર વિષય કહેવાય.